જાંબુઘોડા તાલુકાના રામપુરાથી અંબાજી માટે પદયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકાના રામપુરા ગામના ટેકર ફળિયા ખાતેથી દર વર્ષની જેમ આ વર્ષે પણ અંબાજી જવા માટેની પદયાત્રાનો પ્રારંભ થયો છે. જ્યારે આજે સવારે નવ વાગે અંબેમાની આરતી કરીને ભક્તોએ પદયાત્રાનો શુભારંભ કર્યો હતો. આ પદયાત્રા રામપુરાના ટેકર ફળિયાથી શરૂ થઈને જાંબુઘોડા ત્રણ રસ્તા ચોકડી પર આવેલા રામદેવ પીરના મંદિરે દર્શન કરીને હીરાપુર થઈ અંબાજી તરફ રવાના થઈ હતી. આ યાત્રા આઠ દિવસમાં અંબાજી ખાતે પહોંચીને માતાજીને ધજા અર્પણ કરશે. આ પદયાત્રામાં કુલ એંસી જેટલા અંબેમાના ભક્તો જોડાયા હતા, જેમાંથી ચાલીસ ભક્તો અંબાજી સુધીની પદયાત્રામાં રવાના થયા છે. આ પ્રસંગે ગ્રામજનો તેમજ આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને પદયાત્રીઓને વિદાય આપી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.